મિત્રો, જો તમે ગામડામાં રહેલા હોવ તો તમને ખબર હશે કે Kathiyawadના ગામડાઓમાં જેઠ માસના દર રવિવારે ગામડાની કન્યાઓ દેદો કૂટે છે. ગામના નેરામાં દેદાની કાલ્પનિક ખાંભી માંડી અને સાજિયા લે, જેમાં કુંવારિકાઓ દેદાના પરિવારનું કોઈ સભ્ય બની વીંટળાય છે અને કૂટતી કૂટતી મરસિયા ગાય છે. આ દેદો કૂટવાની પાછળ એક રાજપૂત દેદા જાડેજાની બલિદાનની કથા છે, જે આજે આપણે સાંભળવાના છીએ. ઉગમણા આભની જાયલીએ હેમંત ઋતુના સોહાગી સૂરજ નારાયણ અજવાળાની ગાડી જોડીને આવ્યા કે ગઢાળી ગામની બજારમાં જાન ઉઘલવાનો ઢોલ વાગ્યો. શરણાઈઓએ રાજપૂતી લગ્ન ગીતોની તરજ છોડી. 18 વર્ષની ઉંમરનો આંબાના રોપ જેવો રૂપાળો વરરાજો દેહુમલ જાડેજો છલાંગ મારીને ઘોડે ચડ્યો. ગઢાળીના ગોહિલો અને દેહુમલના મામાઓ બાંજા હથિયારે ઘોડે ચડ્યા. ગઢાળીના ગોહિલો આજ પોતાના ભાણેજ દેહુમલને પરણાવવા કેરિયાના સોલંકીના માંડવે જાન જોડીને હાબદા થયા હતા. ડાયરો ભારે ઉમંગમાં છે. કેસરી, લીલી, પીળી ને ગુલાબી પાઘડીઓના તોરણ બંધાયા છે. સાફાઓ, સિગરામો, ડમણિયા અને બળદગાડીઓની વેડ લાગી છે. ગરાસણીઓના તીણા મધુર કંઠે ભાણુભાના લગ્ન ગીતો ગવાય છે. પાછળના ભાગે ઘોડાના મોવડ અને ઊંટના ફંદા ઝૂલે છે. ગઢાળી ડાયરાને આજ પોતાનું આયખું લેખે લાગે છે. કચ્છના જાડેજા સાસરામાંથી દુખાઈને દુભાઈને આવેલી એકની એક વિધવા બેનનો લાડકો દીકરો આજ પીઠી ચોળીને પરણવા જાય છે. કુદરતની ગતિ ન્યારી છે. કચ્છમાં જાડેજામાં પરણાવેલી સજુબાનો સંસાર રથ સુખની વાડીના છાંયડામાં મહાલતો હતો. ઉપરવાળાએ કારમી થપાટ મારી, બેન સજુબાના સેથાનું સિંદૂર ભૂસાઈ ગયું. સજુબાની નણંદે ગુપસુપ કરી જાણી લીધું કે ભોજાઈ સજુબાને ચોથો મહિનો જાય છે. આખા પરિવારમાં કુડકોળનો વાયરો વાઈ ગયો કે પુત્ર જન્મશે તો ગિરાસમાં ફાડિયું માગશે ને પુત્રી જન્મશે તો ઘરમાંથી ખીલી ખેંચીને પણ કરિયાવરમાં લઈ જાહે. પરિવારે આંકડા ભીડીને સંતાપની કુડી ચોપાટ પાથરી દીધી. સજુબા કૂવો હવાડો કરે તો ગિરાસમાંથી ડાભોળિયું જાય અને સજુબા માથે જુલમના ઝાડ ઉગ્યા. બાઈના અન્ન પાણી અગરાજ થઈ ગયા. સજુબાએ પિયર ગઢાળી છાનો છપનો માણસ અવદશાના સંદેશા સાથે મોકલ્યો કે વીરાને માલુમ થાય કે બેનનું મોઢું જોવું હોય તો છેલ્લી વેળાના આવી જાવ, બાકી મારે તો ઊંચે આભ ને નીચે ધરતી સિવાય કોઈ આધાર નથી. ભાઈઓ પોતાની દુખિયારી બેનને પિયર તેડી આવ્યા. સજુબાને ફૂલની જેમ હાચવીને હૈયાળી આપી. પિયરના આંગણે લાડકી બેનના ભાણાના પાણા બંધાણા. બેનના રૂપાળા ભાણાને નજર ન લાગે એટલે મામાએ ઉડસડ નામ દેદો પાડ્યું. મોસાળમાં રમતો દેદો જાડેજો હમજણો થયો ત્યારે એને કચ્છના જાડેજા કુળની ઓળખાણ આપવામાં આવી.
જનેતાના અન્યાયને કાનસ્થ કરી દેદો 18ની ઉંમરે પહોંચ્યો ત્યારે કચ્છમાં જઈ પોતાની જાગીર સંભાળવા તૈયારી કરી. જનેતાના દુઃખને ત્રાજવે તોળી તલવાર સજાવી મોસાળને પોરસ થયો, પણ કુંવારા ભાણેજને રણ મેદાને ના મોકલવાના ઈરાદા સાથે અમરેલીના કેરિયા ગામની સોલંકી રાજપૂતની દીકરી જોડે ભાણાના વેવિશાળ નક્કી કર્યા. જાન હરખના મોજા છલકાવતી કેરિયા જવા રવાના થઈ. વરરાજાની ઘોડી સૌથી આગળ છે ને પાછળ જાનૈયા. લાઠી ગામનો સીમાડો આવતા વરરાજાના કાને વા વળોટે ઝીણી ઝીણી ચીસોના, હિબકાના, રુદનના ટુકડા અથડાયા. દેહુમલે આથમણી દિશામાં આંખો નાખી. ધૂળની ડમરીઓ ઉડાડતા સિગરામો દોડતા દેખાયા. આગળ પાછળ હથિયારબંધી સિપાહીઓના લશ્કરી ખાખી ફેટા જોયા. વાતની વસમાણને પામીને વરરાજે ઘોડી ધૂળની ડમરીઓ તરફ મારી મૂકી. સિપાહીઓની લગોલગ જઈને જમાદારને પૂછ્યું, આ સિગરામમાં કોણ છે? ભાઈ, બાપા, સિગરામમાંથી બાળાના સાદના બોકાસા ઉઠ્યા. અમને બચાવો, આ કાણિયો જમાદાર અમને વટલાવા જુનાગઢ લઈ જાય છે. વાત એમ હતી કે લાઠી લૂંટવા આવેલા આ સેનાએ લાઠીને દિવસે ન ધણિયાળી ભાળી ગામમાંથી કુંવારી કન્યાઓને પકડી સિગરામમાં પૂરી દીધી અને એનો વિરોધ કરનારને કત્લ કરી નાખ્યા. કુલ 40એક કન્યાઓને પકડી હતી. રકઝકમાં જાનૈયાઓ પણ પહોંચી ગયા. મારો મારોનો ગોકીરો થયો. શમશેરોથી જંગ મંડાણો. સિપાહીઓ મર્યા અને અમુક ભાગી છૂટ્યા. 5 સિગરામમાંથી 40એક કન્યાઓ મુક્ત થઈ. વીરા મારા, મારા ભાઈ, અમારા પરિવારમાં કોઈ નથી, અમને જાનમાં તેડી જાઓ, કન્યાએ હાથ જોડતા કહ્યું. હાલો, હવે તમે જ મારી બહેનો. અને અપહરણના સિગરામ જાનના વાહન બન્યા. જાન આગળ ચાલી. લાઠીના પાદર પહોંચતા દેહમલ ઘોડીએથી નીચે પડ્યો. નાસી ગયેલ કાણિયો રાજપૂતી પોશાક પાઘડી ધારણ કરીને જાનમાં ભળી ગયો હતો અને લાગ મળતા વરરાજા પાસે જઈ પેડુમાં તલવાર હુલાવી દીધી. જાનૈયાઓએ કાણિયાના ટુકડા કરી નાખ્યા, પણ દેદો શહીદ થઈ ગયો. લગ્ન ગીતો કારમાં રુદનમાં મરસિયામાં ફેરવાઈ ગયા. 40 કન્યાઓએ દેહમલની મૈયત ફરતે કુંડાળે વળી છાજિયા લીધા. સદીઓથી ચાલી આવેલી મૃત્યુની પરંપરાએ નવો વળાંક લીધો. કુંવારી કન્યાઓએ તેદી છાતી કૂટી બહેનપણાનો ચીલો પાડ્યો. લાઠીમાં એમની દેરી આજે પૂજાય છે. આ વાતને શબ્દરૂપ નાનાભાઈ જેબલિયાએ આપેલું છે. આ સિવાય મિત્રો, તમને જણાવી દઉં કે અમુક જગ્યાએ દેહુમલ એટલે દેદોને આહિર પણ ગણાવવામાં આવ્યા છે અને અમુક જગ્યાએ એમના ધડને લડતું પણ બતાવવામાં આવ્યું છે. સત્યની વધારે નજીક દેહુમલ જાડેજાની વાતને માનવામાં આવે છે. આ સિવાય મિત્રો, તમે કદાચ કોઈ બીજી વાત સાંભળી હોય તો પણ તમે અમને કમેન્ટ બોક્સમાં એ વિશે જણાવી શકો છો. અને મિત્રો, તમને જો લોકવાતો સાંભળવી ગમે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને શેર કરી દેજો, જેથી આપણી આવનાર પેઢી છે એ પણ આપણા ઇતિહાસથી ઉજાગર થઈ શકે.